ગૂગલ દ્વારા નવું એઆઈ ટૂલ બનાવવામાં આવ્યું છે. આ ટૂલની મદદથી યુટ્યુબના હેક થયેલા અકાઉન્ટને રિકવર કરી શકાશે. ઘણીવાર યુટ્યુબની ચેનલને હેક કરવામાં આવે છે. જીમેલ હેક કરવું અને યુટ્યુબ હેક કરવું બંને અલગ છે. જીમેલનો પાસવર્ડ ક્રેક થઈ ગયો હોય અને બંને એકાઉન્ટ એક જ હોય તો વાત અલગ છે. જો કે ફક્ત યુટ્યુબ ચેનલ હેક કરી શકાય છે અને તેને પણ કંટ્રોલમાં કરી શકાય છે. આ માટે ગૂગલ એક નવું એઆઈ ટૂલ બનાવ્યું છે, જેની મદદથી હેક થયેલા અકાઉન્ટને પણ રિકવર કરી શકાય છે. આ ટૂલ ખાસ કરીને કન્ટેન્ટ ક્રિએટર માટે બનાવવામાં આવ્યું છે. યુટ્યુબની ચેનલ તેમની રોજીરોટી છે. તેના દ્વારા તેઓ કમાતા હોય છે. ઘણીવાર હેકર્સ આ પ્રકારના અકાઉન્ટને હેક કરીને કન્ટેન્ટ ક્રિએટર્સની વર્ષોની મહેનત પર પાણી ફેરવી નાખે છે, જેથી ગૂગલ દ્વારા આ ટૂલ બનાવવામાં આવ્યું છે. આ ટૂલ ગૂગલના હેલ્પ સેન્ટરમાંથી મેળવી શકાય છે. રિકવરી પ્રોસેસ માટે મદદ માંગતા આ ટૂલ આવશે. આ ટૂલ જે પ્રોસેસ કરવાનું કહે તેને ફોલો કરવાનું રહેશે. સૌથી પહેલાં એ ગૂગલ લોગિન માંગશે અને જે એકાઉન્ટને રિકવર કરવા સૌથી મહત્વનું છે, આ ટૂલની મદદથી હેકર્સે જો ચેનલનું નામ બદલી નાખ્યું હોય અથવા તો કન્ટેન્ટને ડિલીટ કરી નાખી હોય તો એ પણ મેળવી શકાશે.